नर कुछ हैला योई करेने

એ કેsetTextColor 1 2 3 કેsetTextColor ઓર ઓર સુય ઓરે ઓરે ઓર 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 ના ઓરલી આમે ઓરલી ઓર ના શાંતિયો દો ઓર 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 ઓરે ઓર લાલ લાલ તો બટ ઓબડ ના બાંગિયા પાકિયા બાત એ બાજુ લારા जी बननी है दिस पर दे बननी है नाना जी बननी भाई जी नाना